ભાઈ, આ વોચ ક્યાંથી લાયા તમે?
ડીએમજી માંથી.
ડીએમજી માંથી?
યસ.
મેડમ, આ વોચ ક્યાંથી લાયા તમે?
ડીએમજીમાં.
ડીએમજી માંથી? શું વાત છે!
જો હજી સુધી તમે વિચારી રહ્યા હોય કે દસ અને બાર અને કોલેજ પછી શું, માર્ક્સ ઓછા આવ્યા છે તો મારે શું કરવું જોઈએ, શું તમે પાસ કે નાપાસ છો, વિદેશ પણ જવું છે અને સ્કિલ પણ ઓછી છે, તો હવે તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. તો આજે આપણે પહોંચી ગયા છીએ ડીએમજી IT and multimedia ઇન્સ્ટિટ્યૂટમાં, જ્યાં ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ, ડિપ્લોમા અને એડવાન્સ ડિપ્લોમા, સો ટકા જોબ ઓરિએન્ટેડ કોર્સ કરાવવામાં આવે છે, જેમાં Diploma in Digital Marketing, Diploma in Graphic Designing, Diploma in Multimedia, Diploma in Full Stack Web Development, Diploma in Computer Application, Diploma in Computer Programming, Diploma in Finance and Accounting, આ બધા જ કોર્સ સો ટકા પ્રેક્ટિકલ સાથે કરાવવામાં આવશે. ડીએમજી ગ્રુપ પાસે નવ વર્ષથી પણ વધારે સમયનો ટીચિંગ એક્સપિરિયન્સ છે. નવસો કરતા વધારે કંપની સાથે ટાઈઅપ પણ છે. તો જોબની ચિંતા શેની? ડીએમજી ગ્રુપને એમઆઈટી દ્વારા છ વખત વેલ પરફોર્મન્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટનો એવોર્ડ પણ મળ્યો છે અને બહારથી આવતા છોકરા છોકરીઓ માટે નજીકમાં પીજી અને હોસ્ટેલ પણ ઉપલબ્ધ છે. તો રાહ કોની જોવો છો? આજે જ બે દિવસના ડેમો ક્લાસ બુક કરાવો અને સ્માર્ટ વોચ ફ્રી મેળવો.